હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં જ છો? તમારું સ્વાગત છે મારા આજના નવા બ્લોગમાં. તો ગાઈસ, અત્યારે 6:30 થઈ ગયા છે અને સ્કૂલ જવા માટે તૈયાર થઈ ગઈ છું. બસ હવે થોડી વારમાં સ્કૂલે જઈશ અને આજે તો ગાઈસ બા દાદા આવવાના છે, તો આપણે સ્કૂલેથી આવતા રહીશું તો આ બા દાદા પણ આવી ગયા છે, તો મળીએ આપણે સીધા બા દાદા સાથે. તો ગાઈઝ, અત્યારે હું સ્કૂલેથી આવી ગઈ છું અને આપણા બાય આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ, કેમ છે બા?
જય શ્રી કૃષ્ણ, મોજે.
મોજ. તો હવે જો બા આવી ગયા છે અને મમ્મી સૂતી છે. કેમ છે મમ્મી તને? જય શ્રી કૃષ્ણ. ગાઈઝ, મમ્મીને બોટલ ચડી છે તો એ આરામ ઉપર છે અને બા હું સ્કૂલેથી આવી છું તો હવે મારા માટે રોટલી બનાવે છે અને આપણી માટે થોડી કેરી લાવ્યા બા મારી માટે.
હા, બધી વસ્તુ છે.
જો ગાઈઝ, આપણી માટે આપણા દેશી વાડીની કેરી આવી ગઈ છે. બીટ, કેરી ઘણું ઘણું લાવ્યા છે આપણે. તો એ હમણાં થોડી વાર પછી પહેલાં જમી લઈએ અને થોડું કામ કરી નાખીએ, પછી જોઈએ કે હું હું લાવ્યા છે બા આપણી માટે. અને બસ જો અત્યારે હું સ્કૂલેથી આવી ગઈ છું તો મારી માટે ગરમ ગરમ રોટલી બનાવે છે. બા, કેનું શાક બનાવ્યું છે?
બટેકા ગુવાર.
ગુવાર બટેકાનું શાક તીખું બનાવ્યું છે ને પાછું?
તીખું મસ્તીનું.
તો તીખું તમતમતું ગુવાર બટેકાનું શાક બનાવી નાખ્યું છે અને હવે રોટલી બનાવે એટલે હું પહેલાં જમી લઉં. અને તો ગાઈઝ, અત્યારે આવ્યા છે ફુવાની દુકાને અને બાને એના ભાઈને મળવું હતું, તો અત્યારે બસ જો અહીંયા હતા બાપુ, તો એને મળવા આવ્યા છે. ભાઈ બેન થોડી વાતો કરે અને આપણે બેઠા છીએ. તો થોડી વારમાં પછી આપણે જઈએ ઘરે. પહેલાં ફિયાને ઘરે ગયા હતા, પછી ત્યાંથી બા કે ચાલો મળવા જઈએ, તો બા બાપુને મળવા આવ્યા છે એમના ભાઈને અને એ વાતો કરે છે અને આપણે બસ થોડી વાર બેસીએ, ત્યારબાદ મળીએ તમને ઘરે જઈને. ગાઈઝ, અત્યારે હવે ઘરે પહોંચી ગયા છે અને મમ્મી અને બા વરિયાળી સાફ કરે છે. મુખવાસ આપને બહુ ભાવે તો બાને કીધું હતું કે વરિયાળી લેતા આવજો મુખવાસ બનાવવા માટે, તો બા વરિયાળી લઈ આવ્યા છે અને હવે થોડું કચરું એવું છે તો એ સાફ કરે છે. અને બસ જો બહાર તડકો બહુ હતો તો થોડીક વાર પંખા નીચે બેઠા અને પછી આપણે જે કામ બાકી છે ઘરના કામ કરીએ. અને સ્મિતભાઈ સ્કૂલેથી આવી ગયા છે ને દાદા પણ ઉઠી ગયા છે, તો આપણે જોઈએ કે શું કરે છે સ્મિત. સ્મિતભાઈ અહીંયા ફોન જોતા જોતા જમવા બેસી ગયા છે અને રોટલી ખાવી છે ભાઈ બીજી? તો સ્મિતભાઈ જમે છે. જય શ્રી કૃષ્ણ દાદા. દાદા બેસી ગયા છે. દાદા આવીને સૂઈ ગયા હતા, થાકી ગયા હતા, એટલે હવે દાદા અત્યારે ઉઠી ગયા છે અને શેરડીનો રસ લાવ્યા હતા તો એ બાએ અને દાદાએ અને મમ્મીએ પી લીધો છે. આપણે તો ફુવાની દુકાને આઈસ્ક્રીમ ખાઈ આવ્યા હતા અને સ્મિતભાઈને શેરડીનો રસ આપી દીધો હતો. હવે તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 7 અને મને ગોટા ખાવાનું મન થયું હતું તો મમ્મી અત્યારે બનાવે છે આપણી માટે ગોટા અને બા બધું ચોપ કરીને આપે છે. બા બધું ચોપ કરે છે.
એટલે મેં કટકી કરવાનું કીધું.
કટકી કરવાનું કીધું, બાએ ચોપરમાં ચોપ કરી નાખ્યું પૂરે.
બાએ પેસ્ટ બનાવી નાખી કટકી કરવાની જગ્યાએ.
કીધું કે હાલો મલાઈ લાવું.
બાએ મમ્મી વઘાર કર્યો. તો ગાઈઝ, અત્યારે બને છે ગપગોટા ને દાદા બસ જો ટીવી જોવે છે ને અમારા સ્મિતભાઈ નીચે છે અને હું થોડુંક હોમવર્ક કરું છું ને મમ્મી બનાવે છે મસ્ત તીખા તીખા ગપગોટા. તો નાસ્તો
હા, મમ્મીનો હાથમાં સોય છે પણ તોય મમ્મી મને નથી મન થયું.
મન થયું છે નાસ્તો કરવાનું. મને થયું છે ગાઈસ. તો મમ્મીને કીધું કે મમ્મી, અમે બધું ચોપ કરીને દઈએ, તું ખાલી ગપગોટા બનાવી દે. તો મમ્મી કે કાંઈ વાંધો નહીં, બનાવી દઈએ છે. તો એટલી તારી પર દયા ખાધી કે બધું ચોપ કરી દીધું તને.
અરે, મારી ઉપર દયા કરી.
તો ગાઈસ, થોડી બીમાર છે, હાથમાં સોય છે, કામ તો ન કરાવવું જોઈએ, તો એ હવે થોડુંક કહી દીધું છે, મન થયું છે. હવે પાપી પેટ કા સવાલ હે. બહુ આમ તીખું ખાવાનું મન થયું હતું ને નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો, તો બપોરે કાંઈ આમ નાસ્તો તો જોઈએ જ તે.
રોંઢે રોંઢે 6 વાગે નાસ્તો.
હા, રોંડે નાસ્તો જોઈએ. એટલે મમ્મીને કીધું કે મમ્મી, હવે અત્યારે તરત બની જાય એવું કંઈક બનાવી દે. તો પછી બા કહે કે હું બધું ચોપ કરી દઈ. તો અત્યારે જો ગપગોટા માટે તૈયાર થઈ છે મમ્મી, તો અત્યારે અમારા માટે મસ્ત ગપગોટા બને છે અને બાએ બધું ચોપ કરી દીધું છે. તો હવે થોડી વારમાં ગપગોટાઈ બની જાય તો આપણે નાસ્તો કરી લઈએ. પછી રાતે બાને કહેશું કે બીજું કંઈ બનાવી દે. મમ્મીને તો કંઈ ખાવાનું નથી, તારે ખીચડી જ ખાવાની છે.
ના ખાવા દે, ખાઈ લઈશ.
ગપગોટા ન ખવાય તારે,
આ લોટ નો કહેવાય.
લોટ નો કહેવાય. તો કઈ નહીં, મમ્મી ગપગોટા ખાઈ લે. તો રાતે શું બનાવશો બા?
હવે રાતનું જ છે આ. રાતનું જ છે.
રાત નાસ્તો છે આ, રાતે કંઈક બીજું બનશે.
નાસ્તો નથી આ. હવે અત્યારે નાસ્તો હોય, રાતનું ને નાસ્તો ને બધું.
બધું મિક્સ છે, ભેગું છે. તો હવે મસ્ત ગપગોટા બની જાય પછી આપણે મળીએ તમને બધાને. ગાઈઝ, મસ્ત એવા ગપગોટા બની ગયા છે અને હવે આપણે ટેસ્ટ કરીએ કેવા ગપગોટા બનાવ્યા છે મમ્મીએ. અને ગરમ ગરમ છે, હજી તો ઉતરી મમ્મી આપ્યા જ છે.
તમે ક્યાં જાઓ?
એક નંબર બનાવ્યા મમ્મી, મસ્ત ગપગોટા બનાવ્યા છે.
કેટલી કીધી કેટલી?
હવે આપણે બાપાને ટેસ્ટ કરાવી લઈએ. બા, ટેસ્ટ કરો, કેવા છે ગપગોટા? આલ્યો, ટેસ્ટ કરો.
બહુ.
મસ્ત છે. બાને મજા આવી ગઈ ગપગોટા ખાવાની અને હવે આપણે એન્જોય કરી લઈએ ગપગોટા. અને બહુ ટેસ્ટી એવા મમ્મીએ ગપગોટા બનાવી નાખ્યા છે. હવે આપણે જમી લઈએ પહેલાં. દાદા, કેવું લાગ્યું તમને ગપગોટા?
બહુ સારું લાગ્યું.
બહુ સારું લાગ્યું. ગઈસ, કોઈ દી દાદા છે ને આવું ખાતા નથી, રોટલી ને છાશ ને દહીં ને એવું જ ખાય છે. પણ આજ દાદાને મજા આવી છે ગપગોટા ખાવાની. મજા આવી ને દાદા? ભાઈ વાહ.
હા.
તો ગાઈઝ, આપણે ગપગોટા ખાઈ લીધા છે અને આખા ઘરને ગપગોટા ખાવાની મજા આવી ગઈ. તો આજે મમ્મી બીમાર હોવા છતાંય આપણે ગપગોટા બનાવી દીધા, તો એ બહુ સારી વાત કહેવાય. અને હવે એ બોટલ ચડાવવા ગઈ હતી અને બોટલ ચડાવીને બસ અત્યારે આવી છે. તો બસ આજના વિડીયો માટે એટલું જ. તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.